નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પીપળી ગામના પાટિયા પાસે આવેલ રામદેવ હોટલની પાછળ ટ્રક પાર્કિંગની આડમાં દારૂના કટિંગનો પર્દાફાશ કરવામાં આવ્યો. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સહિતનો રૂપિયા 28,29,200ના મુદ્દામાલ સાથે ત્રણને ઝડપી લેવામાં આવ્યા. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા સૂચનાને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ, જુગાર, એનડીપીએસની બધી સાથે સંકળાયેલા તત્વોને ઝડપી પાડવા ત્યારે સુરેન્દ્રનગર એલસીબી પોલીસ સ્ટાફના પીઆઈ જે જે જાડેજા, કિશનભાઈ ભરવાડ, અશોકભાઈ શેખાવા, મેહુલભાઈ મકવાણા, વિજયસિંહ રાઉલ, અસલમખાન મલેક, ભૂપતસિંહ રાઠોડને ખાનગીરાએ ચોક્કસ બાતમી મળી હતી કે પાટડી તાલુકાના પીપળી ગામના પાટિયા પાસે આવેલ રામદેવ હોટલની પાછળ ટ્રક પાર્કિંગની આડમાં ઇંગ્લિશ દારૂનું કટિંગ કરવામાં આવી રહ્યું છે. તુરંત બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરીફ ખાન, નસીબ ખાન મલેક, ઉકારામ નરસિંગારામ શિયાળ, સુરજકુમાર લક્ષ્મણકુમાર યાદવને ચાલુ કટિંગે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ અને બિયર સહિત રૂપિયા 28,29,200ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. વધુ તપાસમાં માલ લઈને આવેલ ટ્રક ચાલક સલીમ ખાન, આમિર ખાન મલેક, શાહરૂખ ખાન મોર, વીરાભાઈ ચિત્તોડવાળા સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે.